શહેરના દશાશ્વમેઘ ઘાટ તરફ જવાનો માર્ગ અને સ્મશાન ગૃહમાં અપૂરતી સુવિધાઓના પગલે મૃતદેહના અંતિમ સંસ્કાર કરવા આવતા લોકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવી રહ્યો છે. રોટરી ક્લબ ઓફ ભરૂચ અને રોટરી વેલફેર ટ્રસ્ટ દ્વારા સંચાલિત ભરૂચ શહેરના દશાશ્વમેઘ ઘાટનું શાંતિવન સ્મશાન ગૃહ છેલ્લા ઘણા સમયથી અપૂરતી સુવિધાઓના પગલે મૃતદેહનો અંતિમ સંસ્કાર કરવા આવતા લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. આ સ્મશાન ગૃહમાં ચિતા માટે ત્રણ સગડી અને એક ગેસ સગડી છે, જેના કારણે મૃતદેહની અંતિમ વિધિ કરવા માટે તકલીફ પડી રહી હોવાની ફરિયાદ ઉઠી રહી છે. મંગળવારના રોજ આ સ્મશાન ગૃહ ખાતે એક સાથે ત્રણ મૃતદેહનો અંતિમ વિધિ માટે આવતા ત્રણ સગડી અને એક ગેસ સગડી અપૂરતી સેવાથી મૃતકના મૃતદેહને લઈ પરિવારજનોએ અંતિમ ક્રિયા માટે પ્રતીક્ષા કરવાનો વારો આવ્યો હતો. તો તંત્ર આ સ્મશાન ગૃહ ખાતે વધુ ચિતાની સગડી મૂકે તેવી માંગ કરવામાં આવી છે.
આજ રોજ વહેલી સવારથી જ ભરૂચ સ્મશાન ગૃહમાં ત્રણ જેટલા મૃતદેહો લાકડાની ચિતા પર બાળવા માટે લાવવામાં આવેલ. એ ત્રણ બળતા હતા અને બીજા ત્રણ મૃતદેહો આવેલ, જેના લીધે એ ત્રણ બળતા હોય એ ત્રણ મૃતદેહના સ્વજનોએ રાહ જોવી પડેલ. એ ગેસમાં પણ બોડી હતી, જેના લીધે ગેસ અને લાકડાની ચારે ચાર, ત્રણ ને એક ચાર, એમ કે ચારે ચાર ચિતાઓ બુકિંગ હતી. એના લીધે જે ત્રણ બીજી બોડી આવેલી તેમને રાહ જોવી પડેલ હતી અને પબ્લિકમાં ઉહાપોહ પણ થયો હતો. પબ્લિકે એમનો આક્રોશ પણ વ્યક્ત કરેલો. મને આવીને ઓફિસમાં પણ જણાવેલ કે આ બીજી ચિતાઓ બનાવવામાં આવે અહીં. તો અમે આના માટે ભરૂચ નગરપાલિકાને અમારી સંસ્થા દ્વારા લેખિત તેમજ મૌખિક જણાવેલ છે અને ભરૂચ નગરપાલિકાએ અહીંયા આવીને સર્વે પણ કરેલ છે અને વહેલામાં વહેલી તકે બીજી ચિતાઓ બનાવવા માટેની એ લોકોએ તજવીજ પણ હાથ ધરેલી છે.
ઉપરાંત આ સ્મશાન ગૃહ સુધી જવાના બિસ્માર માર્ગનું સમારકામ કરવામાં આવે તેવી પણ માંગ ઉઠી છે.
મારું નામ વિપુલ રાણા છે. અમે નંદિની પાર્કના રહેવાસી છે ભરૂચના. અમે અહીંયા લાશ બાળવા માટે આવેલા હતા, તો અમારે અહીંયા વેઇટિંગમાં કલાક સુધી ઊભું ઊભું રહેવું પડ્યું હતું. તો નગરપાલિકાની અરજી છે કે જે અહીંયા વેઇટિંગમાં ઊભું રહેવું પડે છે, તો એ તમે બીજી જે કે ત્રણ ચિતા બાળવા માટેની સુવિધા પબ્લિકને આપો તો એમને વેઇટિંગ ના કરવું પડે. બીજું કે અહીંયા આવવા માટેનો જે રસ્તો છે એ એટલો ખરાબ હાલતમાં છે કે લોકોને અહીંયા આવવામાં પણ તકલીફ પડે છે. તો આપણે જે આ બધી વિકાસની વાતો કરીએ છીએ કે ભાઈ આપણા વિકાસ થઈ રહ્યો છે, વિકાસ થઈ રહ્યો છે, તો આપણા ભરૂચનો વિકાસ થાય અને અહીંયા જે માણસ જ્યારે લાસ્ટ એમના સ્વજનને જ્યારે બાળવા માટે લઈને આવે છે તો એ પણ રસ્તો જે એટલો ખરાબ હાલતમાં છે તો એ રસ્તાની સુવિધા નગરપાલિકા વ્યવસ્થિત કરે, એ નગરપાલિકાને મારી નમ્ર અરજી છે.